સાવલીમાં સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી. સાવલીમાં કેજેઆઈટી ચોકડી પાસે આંબેડકર સર્કલ પાસેથી સાવલી તાલુકા પંચાયત કચેરીના પ્રાંગણમાં બાબા સાહેબ આંબેડકર સ્મારક પાસે પૂર્ણાહુતિ કરવામાં આવી. સંવિધાન દિવસને કયા દિવસ તરીકે પણ ઓળખવામાં આવે છે? 1950માં ભારતનું બંધારણ એટલે કે સંવિધાન ઘડવામાં આવ્યું હતું. તે દિવસથી સંવિધાન દિવસ તરીકે સમગ્ર ભારતમાં ઉજવણી કરવામાં આવે છે. ભારત સરકાર દ્વારા 2015માં એક ગેજેટ સૂચના દ્વારા 26 નવેમ્બરને બંધારણ દિવસ તરીકે જાહેર કર્યો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા 11 ઓક્ટોબર 2015માં મુંબઈમાં આંબેડકર સમાનતાના સ્મારક શિલાન્યાસ દરમિયાન આ જાહેરાત કરી હતી. સાવલીમાં ભીમ આર્મી દ્વારા મોટી સંખ્યામાં રેલી સ્વરૂપે કેજેઆઈટી ચોકડીથી મોટી સંખ્યામાં રેલી સ્વરૂપે સાવલી તાલુકા પંચાયતમાં આંબેડકર સ્મારક પાસે પહોંચ્યા હતા. રેલીમાં નાની બાળા દ્વારા બાબા સાહેબ આંબેડકરની જેમ વેશભૂષામાં સજ્જ થઈ રેલીમાં ભારે આકર્ષણ જમાવ્યું. આબેહૂબ બાબા સાહેબ આંબેડકર અને તેમના માતા પિતાની જીવંત કૃતિએ ભારે આકર્ષણ જમાવ્યું.